તો કેમ છો દર્શક મિત્રો? ફરીથી નવા વિડીયોમાં નવા ટોપિક સાથે હું હાજર છું. મિત્રો, વિડીયોનું થંબનેલ જોઈને આપ સમજી જ ગયા હશો કે આજનો વીડિયો શેના ઉપર છે. જે અત્યારે દરેક જગ્યાએ તમે જોઈ રહ્યા હશો કે ઘણી જગ્યાએ પશુઓને ઇન્જેક્શન મારી મારીને દૂધ ઉતારવામાં આવે છે. પશુને ઇન્જેક્શન મારી મારીને જે એની ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યા છે અને દૂધ કાઢવા માટે એને જે મજબૂર કરવામાં આવી રહ્યા છે, ઓક્સિટોસિન નામના એક હોર્મોનના ઇન્જેક્શન પશુને આડેધડ બેફામ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં મારે તમને એ વાત કરવી છે કે રિયલીમાં ઓક્સિટોસિન શું છે, ઓક્સિટોસિનનો શરીર ઉપર રોલ શું છે, કયા કેસમાં આપવું જોઈએ, કોણ આપી શકે, કોણ ના આપી શકે, કોણ આપે તો કયા પ્રકારના એના ઉપર તો અત્યારે પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના ઘણા સારા એવા કાયદા પણ છે કે કયા કેસમાં તમને જેલ પણ થઈ શકે જો ઇન્જેક્શન આપો તો. તો આજે એના વિશે આપણે ડિટેલમાં વાત કરવાની છે. વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. સારી એવી માહિતી હું આપવાનો પ્રયાસ કરીશ. ખૂબ જ રિસર્ચ કરીને પોતાની જાતે જ કન્ટેન્ટ ભેગું કરીને તમારા માટે હું અહીંયા વીડિયો બનાવી રહ્યો છું. તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું Dr. Bhaumik Panchal, મને આપ ઓળખતા જ હશો. આજના વિડીયોમાં વાત કરીશું ઓક્સિટોસિનના ઇન્જેક્શનો વિશે. તો ચાલો આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે ટોટલી વૈજ્ઞાનિક જ વાત કરવાની છે, સાયન્ટિફિક જ વાત કરીશ, તો થોડું એના વિશે પણ તમને નોલેજ મળશે. તો આની બધાની જે શરૂઆત થાય કે જ્યાંથી શરૂઆતમાં જે આ ઓક્સિટોસિન હોર્મોન નીકળે, પહેલેથી આપણે શરૂ કરીએ. શરીરમાં આપણું જે મગજ હોય, મગજની અંદર એક હાઇપોથેલેમસ નામની જગ્યા હોય છે. હાઇપોથેલેમસ એ ખૂબ જ મગજની અંદર નાનકડો ભાગ હોય છે. હાઇપોથેલેમસની જોડે એક પિચ્યુટરી નામની એક ગ્રંથિ એ એની જોડે જોડાયેલી હોય છે. હાઇપોથેલેમસ હોય છે તે ઓક્સિટોસિન હોર્મોન, હોર્મોન એટલે કે અંતઃસ્ત્રાવ, જે શરીરની અંદર સ્ત્રાવ પેદા થાય એને હોર્મોન કહેવાય, બરાબર? તો જે અંતઃસ્ત્રાવ છે હોર્મોન, એ ઓક્સિટોસિન નામનો હાઇપોથેલેમસની અંદર પેદા થાય છે અને પિચ્યુટરી ગ્રંથિ હોય છે તે આ હોર્મોનને શરીરમાં ફેરવવાનું, લોહીમાં પરિભ્રમણ કરવાનું કામ કરતી હોય છે. મિત્રો, ઓક્સિટોસિન હોર્મોન એ દરેક સસ્તન વર્ગના પ્રાણીઓ, જે પ્રાણીઓ દૂધ આપતા હોય તે દરેક, પછી એમાં મનુષ્ય આવી ગયા, ગાય ભેંસ આવી ગયા, ઘેટા બકરા બધા આવી ગયા, દરેક સસ્તન વર્ગના પ્રાણીની અંદર ઓક્સિટોસિન હોર્મોન રિલીઝ થતો હોય છે. વૈજ્ઞાનિક રીતે થયેલા રિસર્ચોની વાત કરીએ તો મગજની અંદર આવેલા હાઇપોથેલામસની અંદર પિચ્યુટરી દ્વારા તો આ ઓક્સિટોસિન હોર્મોન રિલીઝ થતો જ હોય છે, પણ પશુના શરીરની અંદર જે અંડાશય આવે, ઓવરી હોય, એ પણ ઓક્સિટોસિન હોર્મોન પેદા કરવા માટે જવાબદાર હોય છે. મૂળ શરીરની અંદર ઓક્સિટોસિન હોર્મોનના કાર્યની વાત કરીએ તો ઓક્સિટોસિન જ્યારે શરીરની અંદર હોય ત્યારે જે પશુનું ગર્ભાશય હોય, જેની બચ્ચાની કોથળી આપણે એવું કહેતા હોઈએ છીએ, તો એ જે કોથળી છે એનું સંકોચન અને વિમોચન, મતલબ કે એને કોન્ટ્રાક્ટ કરવું, સંકોચન કરવું અને એનું ડાયલેટેશન એટલે કે એનું વિમોચન કરવું, આમાં એનો ખૂબ જ અગત્યનો રોલ હોય છે. બીજું કે જ્યારે વીર્ય પશુના ગર્ભાશયની અંદર પ્રવેશ કરે ત્યારે જે વીર્ય છે તેને પણ પરિવહન કરવા માટે અને સ્ત્રી મતલબ કે ફિમેલ જે ગાય છે કે ભેંસ છે, જે એના શરીરની અંદર ઈંડું બને, અંડાશય, તે ઈંડાને પણ જે અંડાશય ઓવરી હોય ત્યાંથી રિલીઝ થાય ત્યાંથી લઈને વીર્ય સુધી પહોંચાડવામાં પણ ઓક્સિટોસિનનો ખૂબ મહત્ત્વનો રોલ રહેલો હોય છે. હવે જેના વિશે આપણે આજે મેઇન વાત કરવાની છે કે ઓક્સિટોસિનનો દૂધ ઉતારવામાં, પાસો મૂકવામાં મહત્ત્વનો રોલ રહેલો છે એના વિશે. આ જે પૂરેપૂરી પ્રક્રિયા છે દૂધનું લેટડાઉન થવું એટલે કે દૂધનું પાસો મૂકવો, દૂધનું ઉતરવું બાવલામાં, એ એક ન્યુરો હોર્મોનલ પ્રક્રિયા કહેવાય. ન્યુરો ન્યુરો એટલે કે આપણે એવું કહી શકાય કે ચેતાતંતુ રિલેટેડ, નર્વાઇન સિસ્ટમ રિલેટેડ, અને હોર્મોનલ મતલબ કે શરીરની અંદર જેમ જેમ મેં પહેલાં જણાવી દીધું કે અંતસ્ત્રાવ થતા હોય એ, તો નર્વાઇન અને હોર્મોનલ બેનું જે કોમ્બિનેશન થાય અને બેના ભાગરૂપે જે પ્રક્રિયા થતી હોય આ એ પ્રક્રિયા છે કે જે ઓક્સિટોસિન રિલીઝ થાય છે અને દૂધનું લેટ ડાઉન થાય છે. તમે રેગ્યુલર ઘરે દૂધ દોતા હશો એટલે તમને ખબર જ હશે કે જ્યારે ગાય કે ભેંસ જોડે જઈએ તેના આંચળ ઉપર હાથ ફેરવીએ, આંચળ ઉપર થોડીક મસાજ કરીએ, બાવલા ઉપર હાથ અડાડીએ, ગાય કે ભેંસની જોડે જઈએ, જે દૂધ દોનાર વ્યક્તિ છે એ ગાય કે ભેંસની જોડે જાય, જે વાછડું હોય એને ખૂંટાથી છોડીને ગાય કે ભેંસ તરફ લઈ જતા હોય, વાછરડાની સ્મેલ આવે, આવા અલગ અલગ પ્રકારે ઘણા કુદરતી સંકેતો હોય કે જે ગાય કે ભેંસને મળે ત્યારે એ ગાય કે ભેંસ કુદરતી રીતે પોતાની રીતે જ પાસો મૂકી દેતી હોય છે. તો મિત્રો હવે એ જાણી લઈએ, વૈજ્ઞાનિક કારણ સાથે આપણે જાણી લઈએ કે પશુના શરીરમાં જ્યારે બાવલામાં કે આવી રીતે કુદરતી સંકેતો પશુને મળે ત્યારે તેની અંદર પાસો કેમનો મૂકે છે, પશુના બાવલામાં એ કેમનું દૂધ ઉતારી છે એના વિશે. તો જ્યારે આ રીતના સંકેતો મળે ત્યારે સૌથી પહેલાં શું થતું હોય છે કે પશુના શરીરની અંદર એના ચેતાતંતુઓ દ્વારા સીધો મેસેજ પહોંચે છે એના હાઇપોથેલામસ સુધી. હાઇપોથેલામસથી એના પિચ્યુટરી ગ્રંથિ હોય છે એને મેસેજ મળે છે અને પિચ્યુટરી ગ્રંથિ જે એની કહેવાય તે ઉત્તેજિત થાય છે. પિચ્યુટરી ગ્રંથિ ઉત્તેજિત થવાથી તેની અંદર રહેલો ઓક્સિટોસિન હોર્મોન, ઓક્સિટોસિન સ્ત્રાવ તે તેના લોહીની અંદર ભળે છે અને લોહીની અંદર પરી જ્યારે ભળી જાય ત્યારે તે દૂધ ગ્રંથિઓ સુધી પહોંચે છે. દૂધ ગ્રંથિઓ સુધી આ હોર્મોનના પહોંચવાથી ત્યાં સંકોચન થાય છે, દૂધ ગ્રંથિ હોય છે તે સંકોચાય છે અને તે તેના અંદરથી દૂધને ઉત્પન્ન કરે છે અને રિલીઝ કરે છે, મતલબ કે બહાર કાઢે છે. દૂધ ગ્રંથિઓનું સંકોચન થવાથી જે દૂધ રિલીઝ થયું છે તે પછી બાવલામાં ઉતરે છે, પશુ પાસો મૂકે છે અને દૂધ ઉતારે છે અને પછી એ જ દૂધને વાછરડું કે જે હોય તે ધાવે છે અને જે એના માલિક હોય એને દોઈને દૂધને બહાર કાઢે છે. તો આ પ્રમાણે આખી જે સાયકલ છે તે દૂધ ઉતારવાની, પાસો મૂકવાની ચાલતી હોય છે. મિત્રો ઘણી વખતે ગાય, ભેંસ, ઘેટા, બકરા આ બધા પશુઓમાં જે યોગ્ય રીતે વેતરમાં આવવાની જે એની સમય ચક્ર છે, જે એની સાયકલ છે તે યોગ્ય સમયસર જો બધા હોર્મોનમાં કોઈપણ હોર્મોનની અંદર સ્ત્રાવની અંદર તકલીફ હોય, અંડાશયમાંથી જે ઈંડું છે તે છૂટું ના પડતું હોય, આવી ઘણી બધી તકલીફો હોય, પ્રજનન પર આના લીધે અસર થતી હોય છે. ઘણી વખત આવા જ પ્રશ્નોના લીધે પશુ હોય તે દૂધ ચડાવી દેતું હોય છે અને પાસો નથી મૂકતું. ઘણા કેસમાં પશુની મેલી કે જર યોગ્ય સમયસર ના પડી હોય અને પછી પાછળથી ડૉક્ટર જોડે પડાવેલી હોય, પશુને વિયાણ વખતે તકલીફ થઈ હોય, બચ્ચું ફસાઈ ગયું હોય ને કષ્ટદાયક પીડાદાયક એની પ્રસૂતિ કરાવવામાં આવી હોય, આવા બધા કેસની અંદર અધિકૃત પશુ ચિકિત્સક દ્વારા યોગ્ય ડૉક્ટર દ્વારા એને ઓક્સિટોસિનનું ઇન્જેક્શન આપવામાં આવતું હોય છે. તો મિત્રો, હવે મેઇન પોઈન્ટની અને મુદ્દાની વાત કરીશ કે ઓક્સિટોસિન આ એક ઇન્જેક્શન છે, અંતઃસ્ત્રાવ છે, એ એક હોર્મોનલ ઇન્જેક્શન છે. તેનો દરેક પશુ ચિકિત્સક હોય છે તે એનો એક દવા તરીકે ઉપયોગ કરતા હોય છે. તો ઓક્સિટોસિનનો ઘણી વખતે બેફામ ઉપયોગ, આડેધડ પ્રયોગ પશુને ખૂબ જ નુકસાન કરી શકે છે. ઓક્સિટોસિનનું જે ઇન્જેક્શન છે તે અધિકૃત પશુ ચિકિત્સક, જેને રજિસ્ટર્ડ Veterinary ડૉક્ટર કહેવાય, પશુ ચિકિત્સા અધિકારી, તેના માર્ગદર્શન હેઠળ, એના નિરીક્ષણ હેઠળ અથવા તો તેમના દ્વારા પોતે જ આપી શકાય છે. બાકી આ ઇન્જેક્શનને આપી શકાતું નથી. ઓક્સિટોસિન ઇન્જેક્શનના આડેધડ પ્રયોગથી ઉત્પાદક પશુ હોય તે બિન ઉત્પાદક બની જાય છે. સારું એવું દૂધ આપતું પશુ હોય તો આગળ જઈને એવું પણ બની શકે કે તેનું ઉત્પાદન ખૂબ જ ઘટી જાય. પશુના શરીર ઉપર ગંભીર સ્વાસ્થ્યને લગતી ઘણી બીમારીઓ પણ ઓક્સિટોસિન ઇન્જેક્શનના આડેધડ ઉપયોગથી થઈ શકે છે. ગ્રામ્ય કક્ષાએ અત્યારે જોવામાં આવતું હોય છે અને ઘણી જગ્યાએ હમણાં તો કેસ પણ થતા હોય છે અને લોકો બહાર પણ આવી રહ્યા છે કે જે લોકો અનધિકૃત વ્યક્તિઓ છે, જેને સહેજ પણ નોલેજ નથી કયા કેસમાં ઓક્સિટોસિન આપવું જોઈએ, કયું ના આપવું જોઈએ, એવા અનધિકૃત વ્યક્તિઓ, ખુદ ઘણી જગ્યાએ એવા પશુપાલકો છે કે જે પોતે જ ઓક્સિટોસિનનું ઇન્જેક્શન લાવીને પશુઓને આપી દેતા હોય છે. તો આ બધું એક ગંભીર આડઅસરો પશુના શરીર ઉપર પેદા કરતું હોય છે. પશુઓના જે માલિક છે તે શું કરતા હોય છે કે પશુ જો યોગ્ય સમયસર દૂધ ના આપે, એને ટાઈમ બાંધેલો હોય છે કે આ ટાઈમે જ જઈને એને દૂધ આપવાનું હોય, સવારે છ વાગે કે સાંજે છ વાગે એવો ફિક્સ ટાઈમ બાંધેલો હોય, તો યોગ્ય સમયસર પશુને જ્યારે પશુ કુદરતી રીતે દૂધ ના ઉતારે, જ્યારે પશુ પોતાની રીતે પાસો ના મૂકે તો બની શકે કે અડધો કલાક કલાક મોડું થાય દૂધ આપવામાં. તો પશુપાલક મિત્રો શું કરતા હોય છે કે તરત પોતાની રીતે જ એ સમય પર ઇન્જેક્શન આપી દે એટલે સમયસર પશુ દૂધ ઉતારી દે. પણ આવું કરવાના લીધે જ બેફામ રીતે આડેધડ રીતે ઓક્સિટોસિનનો ઉપયોગ થઈ રહ્યો છે. તો પશુપાલકોએ આવું ના કરવું જોઈએ. ઘણી જગ્યાએ તો હવે એવું થઈ ગયું છે કે એટલો બેફામ આડેધડ પ્રયોગ થઈ રહ્યો છે ઓક્સિટોસિન ઇન્જેક્શનનો કે પશુને સવાર સાંજ બે ટાઈમ દૂધ દોવાનું હોય તો બે ટાઈમ ઇન્જેક્શન આપીને જ દૂધ દોવે છે. એના લીધે બિચારા ઘણા પશુઓ કુદરતી રીતે પોતાના એમના શરીરમાં જે ઓક્સિટોસિન રિલીઝ થતું હતું એ તો બંધ જ થઈ ગયું ને એના લીધે પશુ પોતે કુદરતી રીતે પાસો મૂકવાનું ભૂલી જાય છે.
અને જેનું શરીરનું પોતાનું હોર્મોનલ ઇમ્બેલેન્સ કહેવાય, જેને અંતઃસ્ત્રાવો જે યોગ્ય રીતે ઉત્પન્ન થવા જોવે કે જેના ગર્ભાશયના સંકોચન વિમોચન માટે, બચ્ચું નીકળે ત્યારે પણ ગર્ભાશયનું સંકોચન વિમોચન થઈને બચ્ચું કુદરતી રીતે બહાર નીકળવા માટે, અંડાશયમાંથી બીજ છૂટું પડવા માટે, અને આવા તો બીજા સો કારણો છે કે જેની અંદર ઓક્સિટોસિનનો કુદરતી રીતે રોલ છે. આ બધે બધામાં પછી પાછળથી તકલીફ પડતી હોય છે અને પશુના પ્રજનન ઉપર આની ખૂબ જ આડી અસર પડતી હોય છે. તો મિત્રો, આ રીતે આડેધડ બેફામ પશુને પોતાની રીતે ઇન્જેક્શન આપી દેવા, અનધિકૃત વ્યક્તિ દ્વારા ઓક્સિટોસિનનું ઇન્જેક્શન આપવું, આ બધું એક કાયદેસર ગુનો બને છે. હમણાંથી તો એવા કેસ પણ આવતા જોવા મળે છે અને પેપરમાં પણ જોવા મળતું હોય છે કે અનધિકૃત વ્યક્તિઓ દ્વારા ઓક્સિટોસિનના ઇન્જેક્શન વાપરવામાં આવતા હોય છે દૂધ કાઢવા માટે. તો એ બધું જ Prevention of Cruelty to Animals નામનો એક એક્ટ છે, જેને એવું કહેવાય કે પ્રાણી અત્યાચાર નિવારણ. તેની અંદર સેક્શન બારની અંદર આ બધી જ પ્રવૃત્તિઓ ગુનાની અંદર આવે છે અને એક crime છે, એક ગુનો કહેવાતો હોય છે. આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ, એની ચારસો અઠ્યાવીસ અને ચારસો ઓગણત્રીસની કલમ મુજબ પશુના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં પણ તમને આની અંદર જેલ થઈ શકે છે બે વર્ષની, અથવા એની જે પેનલ્ટી છે, ફી, એ બી થઈ શકે છે, અથવા તો બંને બંને પણ તમને થઈ શકે છે. તો આ જે ગુનો છે તે તમારી ઉપર લાગી શકે છે જો તમે અનધિકૃત વ્યક્તિ થઈને પોતાની રીતે મનમાનીથી ઓક્સિટોસિનનું ઇન્જેક્શન પશુના શરીર ઉપર વાપરો છો તો. ઓક્સિટોસિનનું ઇન્જેક્શન ફક્ત રજિસ્ટર્ડ અધિકૃત પશુ ચિકિત્સક દ્વારા સારવાર તરીકે જ પ્રયોગ કરી શકાય છે, બાકી એના સિવાય એનો પ્રયોગ કરી શકાતો નથી. તો મિત્રો, વિડીયોના અંતમાં વિડીયોના સારમાં એટલું જ કહીશ કે ઓક્સિટોસિનનું જે ઇન્જેક્શન આપવામાં આવે છે, પાસો મૂકવા માટે જે તમે ઇન્જેક્શન આપો છો તે પશુના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે, તે ના આપવું જોઈએ. તમે એ આપીને રીતસરના સીધે સીધા પશુના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છો. અને સારું છે કે હવે તો એક ગુનો છે એટલે તેના અંદર કદાચ જે લોકો આપતા હશે તેમને સજા પણ થતી હોય છે. તો મિત્રો, આજ આટલી જ માહિતી આ વિડીયોમાં હું તમને આપવા માંગીશ. આશા રાખું છું કે તમે આ વિડીયોથી કંઈક શીખ્યા હશો અને હવેથી આવા ઇન્જેક્શન જો આપતા હશો તો બંધ કરી દેશો. આવી જ અવનવી માહિતી હું લાવતો હોઉં છું. આવા જ અવનવા વીડિયો જોવા માટે, પશુપાલનને લગતા, પશુ સ્વાસ્થ્યને લગતા સારા એવા વીડિયો જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. વીડિયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરી દેજો. નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.